અમદાવાદ ગ્રામ્ય SOGએ ચોરીના લેપટોપ નંગ આઠ સાથે બે આરોપીને ઝડપી પાડ્યા. કિંમત રૂપિયા ઓગણીસ લાખ ત્રેસઠ હજાર આઠસો અડતાળીસના મુદ્દામાલ સાથે બે ઇસમોને ઝડપી પાડ્યા. પ્લાસ્ટિકના કોથળીમાં ચોરીના લેપટોપ સાથે બગોદરા પોલીસ સ્ટેશન વિસ્તારના મેમર ગામના પાટિયા પાસે આવેલ કેનાલ નજીક બે ઇસમોને ઝડપી પાડ્યા. બંને ઇસમો બાવળા અમદાવાદ નેશનલ હાઈવે ઉપર આવેલ એમેઝોન કંપનીમાં નોકરી કરતા હતા. એમેઝોન કંપનીમાંથી બંને ઇસમો આ લેપટોપને ચોરી કરી લાવેલ હતા. આરોપી રાજુભાઈ ભરતભાઈ છાયાણી, જાતે કોળી પટેલ, ગામ મેમર, તાલુકો બાવળા, જિલ્લો અમદાવાદ. જોરાવરભાઈ ચંદુભાઈ, જાતે કોળી પટેલ, રહે નાનોદરા, તાલુકો બાવળા, જિલ્લો અમદાવાદ. બંને ઈસમો એમેઝોન કંપનીમાં નોકરી કરતા હતા. એક નંબરનો આરોપી ઓનલાઈન ડિલિવરી બુક કરતો, જ્યારે બીજા નંબરનો આરોપી લેપટોપના પેકિંગ કરતો ને ચોરીને અંજામ આપતો હતો. અમદાવાદ ગ્રામ્ય SOGએ હાલ બંને આરોપી બગોદરા પોલીસ સ્ટેશનમાં મુદ્દામાલ સાથે સોંપી આગળની તપાસ હાથ ધરી. રિપોર્ટર જયપાલસિંહ મૈડા.